અને હવે તો કેવું થઈ ગયું છે, બધું ઓનલાઈન આવી ગયું ને. ઓનલાઈનમાં પ્રોબ્લેમ કાંઈ નથી, એક જ પ્રોબ્લેમ છે, છોકરું કાંઈ ઘેરે ભણે નહીં, માં કે કે કરે, બાપો ગામમાં ગોળીઓ પાઈને સાંજે પાછો ઘેરે આવે, ઘરનું સાંભળવાનું ને બહારનું સાંભળવાનું. હમણાં એક માસ્તર સાહેબનો છોકરાના વાલી ઉપર ફોન આવ્યો, હાલો પ્રભવના વાલી બોલો? હા બોલું છું, બોલો. ભાઈ તમે 9 વાગ્યા છોકરાને મૂકી ગયા, નકરું ધડબડાટી ને બગડાટી જ કરે, ભણતો તો છે નહીં. હા તો શું થઈ ગયું? અરે અહીંયા આવો તમે, નિહાળે આવો, તમને ખબર પડે તમારી પ્રજા કેટલા તોફાન કરે. આપણે ધીમે બોલો ને ભાઈ, એ શું થઈ ગયું? નહીં તમે અહીં નિહાળે આવો. કે ભાઈ ઊભો રહે, છોકરો મારો 20,000 ફી હું ભરું ભણવાની, બરોબર? છોકરો તું અહીંયા ભણાય ત્યાં સુધી ભણાય ને પછી અહીંયા મારી ઘેરે આવે અને મજા આવે એમ તોફાન કરે, તો મેં તને કોઈ દી કીધું તું મારી ઘેરે આવી? હે માસ્તર કહે કે ના ના, તો એ કે ભણાવે રાખે, આવું ખોટું લઈને આવવાનું નહીં. ખરેખર હોય એને તો આમ તકલીફ થઈ ગઈ કે આ તો પૂછતા પૂછાઈ ગયું. હમણાં બાપુ બિલ્ડિંગની નીચેથી ઉતરતો હતો ને ત્યાં 8-10 માજી બેઠેલા ને એવા સરસ મજાના જય શ્રી કૃષ્ણ બટા. મેં બા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મારી માવડિયું ને. હા બટા. કેમ મૂંગા મૂંગા બેઠા છે, કે વાતો કરો? એ કે કોની વાતો કરી, આજ બધું હાજર છે, એકાદી છટકી ગઈ હોત તો ચાલુ કરાત. મને હમણાં આ લગ્નનું આ તો લોકડાઉન પછી મારો મહાદેવ, મારો ગોગો મહારાજ ભલું કરે, મારા બાપ આવા દિવસો કોઈને ન દેખાડે અને ન જોવા હોય ને આવા દિવસો ન જોવા હોય ને મારા બાપ સારું ખાતા શીખી જાઓ, ટાઈમ ટુ ટાઈમ ખાતા શીખી જાઓ. આજે 12, 1, 2 વાગે તમને કોઈ કોરા ખમણના ડટ્ટા ગોતો છો, માસીના થેપલા, સવારમાં એમ કહે ને કે લ્યો ને ભાખરી ખાઈ, હમણાં બહુ એસિડિટી છે, પણ હું પણ હાજે ઓગદાળી ગયો છો થોડું. હા એ ઓગદાળી ગયો એ પાછું ગૂગલમાં ન આવે હો, જોકરના ગાંઠિયાન ગજબ છે એમ. એટલે લગ્નમાં 50 જણાનું આયોજનનું સરકારશ્રીએ કર્યું હતું અને સારું કર્યું હતું તે. હવે ઘટના એવી ઘટી, એમાંય ઘણા લોસા થયા હતા. આ 50 જણાનું થયું ને એમાં એક બાપુ એક બહુ સરસ મજાનું આ સમાજમાં એક આયોજન થઈ ગયું. હું ખબર મનામણા હાવ નીકળી ગયા.
મને હમણાં પ્રથા જ નીકળી ગઈ, એને ખબર હતી તો અહીંયા ટીંગાવો ને અહીંયા આડો પગ કરશું તો આપણું નામ જ નીકળી જાય. એટલે હવે તમને કહું, આમ જોતા જ હતા. હવે ઘટના એવી ઘટી કે મારે એક લગ્નમાં જવાનું થયું, આમંત્રણ થયું, તો અમારા ગામના એક બાપા બેઠેલા આમ ડેલા પાસે ઠેઠ વાડીની, આમ વાડીનો ડેલો હોય ને, જે ફાર્મ હાઉસનો ડેલો, ત્યાં બેઠેલા. એટલે મેં સહજતાથી પૂછ્યું કે રામ રામ બાપા. કે રામ રામ. મેં કીધું અહીં શું બેઠા? એ તારે શું કામ છે? મેં કીધું જમી બમી લીધું? મને ક્યાં આમંત્રણ છે? મેં કીધું તો અહીં શું લેવાનું બેઠા? એ કે તો હું જોવા બેઠો હતો, 50 જણાનું આવડા લોકોએ કીધું છે, 51 મત થાય એટલે સીધો પોલીસને ફોન કરવાનો છે. આપણા વરા બગાડ્યા હતા એના ન બગાડી. એટલે દેહમાં આખું ટોળું આવ્યું, પછી 25 જણાનું ખાલી આવ્યું. તો દેહમાં લગ્ન કરવાના એટલે દાદા ને બાન બધા બેઠેલા ને કુટુંબ કબીલા બેઠેલા કે આપણે કે હું રસોઈમાં રાખશું 25 જણાની. એટલે હો હો રીતે હો બધું કહેતા હતા કે પિઝા રાખશું ને એવું બધું રાખશું, આચર કુચર, સમજ્યા? આચર કુચર બોલ, આચર કુચર, ઓદો કોદો, આ બધી તાસીરું ફેરવા વાળો માલ. બાપા કહે કે તમારે જે રાખવું એ રાખો, બાકી અમારી પેઢીઓ દર પેઢીઓથી સુરમાના લાડવા ને લાહા લાડવા આવે છે, બોલો. 25 જણા હાટું આપણે કંદોય બોલાવવાનું થતો નથી. તો કે બાપા 25 જણા હાટું કંદોય કે તો બોલાવવો જ પડે ને, કે બૈરાવો તો એ 25 જણામાં બધું આ શાળી શાળીના ટોળા હતા ને માવડિયું તમને કહું એ કામ હોય કે ન હોય તોય માથામાં ટોલા વીણવા બેસી જાય, તો એ નવર્યું ને નવર્યું. કે પણ તો શું કરવાનું? આ તમે સિટીના છોકરાઓ કંઈક મંગાવો છો ને કંઈક મોબાઈલમાંથી, અને હવે તો ઓનલાઈનનું બધું આવી ગયું. બાપુજી સવારમાં 8 વાગ્યામાં વીએ જાય દુકાને, અને આખો દી બિચારો દુકાને ગ્રાહકની વાટ જોવે ને છોકરો ઘેરે બેઠો બેઠો ઓનલાઈન બધું મંગાવે રાખે. બાપો ગ્રાહકની વાટ જોતો હોય. બાપા કહે કે તમે 25 જણાનું એ કઈ કાંઈ કંદોય બંદોયનું ન પોહાય, તમે આ સિટીમાં કંઈક મંગાવો છો ને, ઘટના એવી ઘટશે આજથી 30-25 વર્ષ પહેલાં તમને ભૂખે નહીં લાગે, અને એવી એપ્લિકેશનો આવશે ભૂખ નહીં લાગે, અને તમને એમ થાય છે કે હવે શરીર દુબળું પડતું જાય છે, એટલે તમારે એવી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની અને એમાં 1-2 નંબર દબાવો ને એટલે 4-5 જણા તમને જમાડવા આવશે. 2 જણા બાવડા પકડી રાખશે, 2 જણા પગ પકડી રાખશે અને 3 જણા તમને કોઈ ખવડાવતા છે ખા ખા, કારણ કે બધું કંઈ કરવું જ નથી તો ભૂખે નહીં લાગશે, કાંઈ કરવું નથી. એટલે દાદા કહે કે તું એક કામ કરો, એ માથાકૂટ રહેવા દો, તું મને લાય અહીંયા લાય, તું આમાં કંઈક ડાઉનલોડ કરી દે, હું મંગાવી લઉં બધું. અને આજના દાદા જોવો તમે, ચાર ચોપડી એ ભણ્યા નહોતા છતાંય અમુક અમુક દાદા એન્ડ્રોઈડ ફોન બધા વાપરવા. આ કોઠા હોય છે, ગમે એવો ફોન આપો ને 50,000નો તો એ વાપરી નાખે. તો દાદાને તમને કહું સ્વિગીનું એપ્લિકેશન ડાઉનલોડ કરી દીધી કે આલ્યો દાદા તમારે જે મંગાવવું એ મંગાવી લો. તો દાદા ખાટલો ઢવડીને લીમડા હેઠે વીએ ગયા ને હવે તમને કહું ચાલુ કર્યું આમ સ્વિગીમાં, આમ એ કે મારા સુરમાના લાડવા જ મંગાવવા છે. તો દાદાએ સુરમાના લાડવા મંગાવવાનું ચાલુ કર્યું. સ્વિગીમાં ફોન કર્યો, નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી માટે 1 દબાવો, હિન્દી કે લીએ 2 દબાએં. તો દાદાએ ગુજરાતી માટે 1 દબાવ્યું. નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મીઠાઈ માટે 1 દબાવો, ફરસાણ માટે 2 દબાવો, કાચા સીધા માટે 3 દબાવો, ચટણી માટે 4 દબાવો. તો દાદાએ મીઠાઈ માટે 1 દબાવ્યું. તો વળી પાછું અંદર લઈ ગયા. નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબજાંબુ માટે 1 દબાવો, કાજુ કતરી માટે 2 દબાવો, જલેબી માટે 3 દબાવો, લાડવા માટે 4 દબાવો. તો દાદાએ 4 દબાવ્યું. મારો દીકરો બહુ અંદર લઈ જાય, એટલું બધું થોડું જવાનું હોય કઈ, એટલું ધારીથી બે છોકરા લઈ આવ્યા હોય. તો વળી એ લાડવા માટે 4 દબાવ્યું. નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુંદીના લાડવા માટે 1 દબાવો, મોતીચૂરના લાડવા માટે 2 દબાવો, લાહા લાડવા માટે 3 દબાવો, ચૂરમાના લાડવા માટે 4 દબાવો. તો દાદાએ 4 દબાવ્યું. માળું હળવા એટલું બધું થોડું અંદર જવાનું હોય કાંઈ. નમસ્કાર, ચૂરમાના લાડવા માટે ખૂબ ખૂબ અભિનંદન. 5 કિલો માટે 1 દબાવો, 15 કિલો માટે 2 દબાવો, 20 કિલો માટે 3 દબાવો. તો દાદા કે જો હવે મારું દીકરું 3 દબાવે તો આ પાછો અંદર લઈ જાય, ઝબલામ દેવું કે એમને દેવું? તો એને વળી કે આની માથાકૂટ ન કરે, આમ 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 કરીને ફોનને મૂકી દીધો. તો જેવો મૂકી દીધો ને તો 20 કિલોનો ઓર્ડર વી ગયો. તો 5 મિનિટ થઈને જીતુભાઈ તો સ્વિગીમાં જ ફોન આવ્યો. હાલો, નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત. કેટલીક વાર કરે હાર્દિક. હા બોલો દાદા, આ નંબર ઉપરથી 20 કિલો ચૂરમાનો લાડવાનો ઓર્ડર આપેલો હતો. હા, કોણે આપ્યો? એડ્રેસ કન્ફર્મ કરાવો. પણ આપ્યો કોણે? એડ્રેસ તો પછીની વાત છે. તારેથી બોલું, કોઠા પીપળિયા. હા હા, પણ 20 કિલોનો ઓર્ડર આવી છે, અમે કોઈ લખાયો જ નથી ભાઈ. ના દાદા, આ નંબર ઉપરથી જ 20 કિલો ચૂરમાનો લાડવાનો ઓર્ડર આ જ નંબર ઉપરથી આવેલો, પણ અમે નથી લખાયો. તો કોણે લખાયો? લખ, દુદા માટે 1 દબાય, અમે 4 ભાઈઓ છે. લેખ લેખ, દુદા માટે 1 દબાય, વલ્લભ માટે 4 દબાય, પાગા માટે 3 દબાય, અને મને મળવું હોય તો 4 દબાય. ત્રણમાં જ ઓલીએ કાંઈ નાખ્યું, આની યાર થોડી માથાકૂટ કરાય.
એ આપણું છે એ ક્યાંય નહીં જાય ભાઈ, આપણી પાસે જ રહે.